નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં જે છે તે હવે તોફાન સાથે વરસાદને લઈને મોટી ચેતવણી આપી દેવામાં આવી છે અને કામ વગર ઘરની બહાર પણ ના નીકળવું, કારણ કે વાવાઝોડાની અસરો જોવા મળવાની છે તેવી પણ ચેતવણી આપી દેવામાં આવી છે. જ્યાં દર્શક મિત્રો વાત કરીએ તો આગાહી અનુસાર આગામી દિવસોમાં ખાસ કરીને 28 તારીખથી જે આ તોફાન શરૂ થઈ ગયું છે ગુજરાત રાજ્ય ઉપર, જે હવે 30 તારીખ સુધી અને 1 અને 2 ઓક્ટોબર સુધી ગુજરાત રાજ્યમાં તોફાન સાથેના વરસાદો જોવા મળવાના છે. તો ખેડૂતો, પ્રવાસીઓ અને સ્થાનિક વાસીઓએ તકેદારી રાખવી પડશે અને કામ વગર ઘરની બહાર પણ ના નીકળવું. પાણી ભરાવાથી લઈને ખેતીના કામ અને દૈનિક જીવનના જે વિક્ષેપ કામો છે તે પણ મિત્રો જે છે તે ઊભા થઈ શકે, તો ખાસ સાવચેતી રાખવી પડશે, કારણ કે 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકના પવનો પણ ફૂંકાવાના છે. તો પવન સાથેના જે વરસાદો આવશે તો ગુજરાત રાજ્યમાં વાવાઝોડા, આંધી અને તોફાન જેવી પરિસ્થિતિ બનવાની છે. છેલ્લે છેલ્લે ચોમાસાની વિદાય વખતે મિત્રો આજે વરસાદી રાઉન્ડ આવી રહ્યો છે તે ગુજરાત રાજ્યમાં મોટી નવાજોની કરશે તેવું લાગી રહ્યું છે અને હાથી નક્ષત્રની શરૂઆત ગુજરાતમાં 27 તારીખથી હવે થઈ ગઈ છે. હાથિયા નક્ષત્રની અંદર મિત્રો ફરી એકવાર હવે હાથી સૂંઢ ફેરવશે તેવું લાગી રહ્યું છે. તો દરેક ગુજરાતવાસીઓ તૈયારી કરી લેજો. 28, 29, 30, 1 અને 2 તારીખ દરમિયાન ગુજરાતમાં જે છે તે 8-8 ઇંચના અને 10-10 ઇંચના વરસાદોની પણ આગાહી કરવામાં આવી છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો 1 તારીખથી મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે. તો બીજી બાજુ દિવાળીનો મહિનો આવી રહ્યો છે, મોટી ભેટો મળવા પાત્ર થશે. જ્યાં મિત્રો 1 ઓક્ટોબર હવે ખૂબ નજીક છે, તો 1 તારીખથી આ વખતે ઘણા બધા મોટા ફેરફારો થવાના છે અને આ મહિનાની અંદર દિવાળી પણ આવી રહી છે, તો મોટી ભેટો સરકારે પણ આપી છે. જેના વિશે વાત કરીએ, સૌથી પહેલા મિત્રો ભેટ તમને પહેલી તારીખે મળી શકે તે કઈ છે? તો ગેસ સિલિન્ડરને લઈને, જેમ મિત્રો દર મહિનાની પહેલી તારીખે ગેસ સિલિન્ડરના ભાવ બદલાય છે, તો આ વખતે મોટા ચાન્સ બની રહ્યા છે કે 1 તારીખથી ગેસ સિલિન્ડર સસ્તો થઈ શકે, કારણ કે સરકારે જે જીએસટીમાં ફેરફાર કર્યો છે અને જે સસ્તું કર્યું છે ટેક્સ દર, તેને કારણે જે બીજી બધી વસ્તુઓ મિત્રો જીએસટી દરના કારણે સસ્તી થઈ છે. ખાવા પીવાની વસ્તુથી માંડીને ગાડીઓ, વોશિંગ મશીન, ફ્રીજ જેવી ઇલેક્ટ્રોનિક વસ્તુથી માંડીને બધી જ વસ્તુ જે સસ્તી બની છે, તો તેની અસર હવે ગેસ સિલિન્ડર ઉપર પણ પડી શકે અને ગેસ સિલિન્ડર પહેલી તારીખે સસ્તો થઈ શકે. પેટ્રોલ અને ડીઝલના ભાવ પણ ઘટી શકવાના અંધાણ છે. ત્યારે બીજો સૌથી મોટો ફેરફાર મિત્રો, સૌથી મોટી ભેટ કે આવનારા ઓક્ટોબર મહિનાની અંદર, દિવાળીવાળા મહિનાની અંદર ખેડૂતોના ખાતામાં 2000 નો હપ્તો ગુજરાતમાં આવી શકે, કારણ કે છેલ્લા 2 વર્ષથી સરકાર જે છે તે દિવાળીની આસપાસ 2000 નો હપ્તો આપી રહી છે, તો આ મહિને પણ આવી શકે. ત્રીજો સૌથી મોટો ફેરફાર મિત્રો એ થશે કે આ મહિનાથી પહેલી તારીખથી જે છે તે ગુજરાત રાજ્યમાં ચોમાસાની વિદાય કમ્પ્લીટ થઈ જશે, એટલે કે ગુજરાતમાંથી વર્ષ 2025નું ચોમાસું ચાલ્યું જશે. અને ચોથો સૌથી મોટો ફેરફાર, જીએસટીના દરો ઘટાડ્યા છે સરકારે, જેથી મોટા ભાગની ચીજ વસ્તુઓ તમને દિવાળી ઉપર હવે સસ્તી મળશે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો શું ગુજરાતમાં મંદીના એંધાણ દેખાઈ રહ્યા છે? કારણ કે અમેરિકા દ્વારા ફરી એકવાર ઝટકો આપવામાં આવ્યો છે. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ફરી એકવાર ટેરિફની ચાબુક વીંજી છે અને ગુજરાત ઉપર અને ભારત ઉપર ફાર્માસ્યુટિકલ કંપની એટલે કે દવાઓની નિકાસ ઉપર 100% ટેરિફ લાદવાનું જાહેરાત કર્યું છે. મિત્રો, આજથી એક મહિના પહેલા જે છે ડોનાલ્ડ ટ્રમ્પે જે ટેરિફની જાહેરાત કરી હતી ત્યાર પછી ગુજરાત અને ભારતમાં મંદીના એંધાણ દેખાયા છે. આ ટેરિફને કારણે અને અમેરિકાની આ ચાલને કારણે ગુજરાતની અંદર અને ભારતની અંદર કપડા ઉદ્યોગ, હીરા ઉદ્યોગ, ઝવેરાત ઉદ્યોગ, તેની સાથે ફર્નિચર અને સી ફૂડ સહિતના ભારતીય ઉદ્યોગોને ભારે અસર પડી છે અને નિકાસ ઘટી ગયો છે. જો આવું જ ચાલતું રહ્યું તો મિત્રો ભારે મંદી પણ દેખાઈ શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ગુજરાતમાં હવે જે છે તે ગમે તે વસ્તુ ચલાવી લેવામાં નહીં આવે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કરી મોટી જાહેરાત. ગુજરાત રાજ્યની અંદર ગુંડાગર્દી હવે ચાલશે નહીં. ગાંધીનગર નજીક મિત્રો એક મોટી ઘટના બની છે, જ્યાં નવરાત્રી ચાલી રહી છે. મા દુર્ગાની નવરાત્રીની અંદર કેટલાક વિધર્મીઓએ જે છે મિત્રો પથ્થરમારો કર્યો અને ત્યાં મિત્રો ખલેલ પહોંચાડવાની કોશિશ કરી. ત્યાર પછી પોલીસે દબોચી લીધા આવા લોકોને. જે હા મિત્રો, આવા જે કેટલાક લુખાઓ છે અને જે આવા મિત્રો કેટલાક તત્વો છે તેને કારણે જે શાંતિનો ભંગ થતો હોય છે તે લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગંભીર નિવેદન આપ્યું. તેમણે જણાવ્યું કે મિત્રો માતાજીના માંડવા પર કેટલાક અસામાજિક તત્વો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો છે, જે શાંતિ અને સૌહાર્દ ડોળવાનો પ્રયાસ કરી રહ્યા હતા. જો કે મિત્રો ગાંધીનગર પોલીસે આ ઘટનાની જાણ થતાં જ ગણતરીની મિનિટોમાં સ્થળ ઉપર પહોંચીને કાબુ મેળવ્યો અને જે વિધર્મીઓએ મિત્રો જે છે ત્યાં પથ્થરમારો કર્યો હતો તેમને ઘરમાં ઘૂસીને પોલીસે પકડ્યા અને સજા આપી હોવાના સમાચાર સામે આવ્યા. હર્ષ સંઘવીએ જણાવ્યું કે આવા કોઈ પણ પ્રકારના અસામાજિક તત્વોને છોડવામાં આવશે નહીં. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ખેડૂતો સાથે મોટો દગો, પેટ્રોલ સસ્તું થશે કે નહીં? મોટા સમાચાર. આમ આદમી પાર્ટી દ્વારા ભાજપ સરકારને ઘેરવામાં આવી. જ્યાં મિત્રો આમ આદમી પાર્ટીના ઈસુદાન ગઢવીએ ભાજપ ઉપર ખેડૂતો સાથે દગો કર્યા હોવાના આરોપ લગાવ્યા. જ્યાં મિત્રો તેમણે જણાવ્યું કે ગુજરાતના ખેડૂતો સાથે દગો થયો છે. ભાજપે જે વિદેશી કપાસને ટેક્સ ફ્રી કરીને ગુજરાતના ખેડૂતોને સ્વદેશી કપાસને નુકસાન પહોંચાડ્યું છે તેવું પણ તેમણે જણાવ્યું. ખેડૂતોની આવક ડબલ કરવાનું ભાજપ સરકારે નિવેદન આપ્યું હતું, પરંતુ ખેડૂતોની આવક તો ડબલ નથી થઈ, પરંતુ ખેડૂતોની જાવક ડબલ થઈ ગઈ છે તેવું પણ મિત્રો તેમણે જણાવ્યું. એટલે કે ખેડૂતો સાથે સરકારે દગો કર્યો તેવું પણ મિત્રો તેમનું કહેવું છે ઈસુદાન ગઢવીનું. સાથે જ મિત્રો તેમણે જે છે પેટ્રોલ અને ડીઝલને લઈને પણ મોટી જાહેરાત કરતા માહિતી આપી કે જે જીએસટીની અંદર પેટ્રોલ ડીઝલ હેઠળ લાવવાની શંકા હતી. લોકોને એવું લાગી રહ્યું હતું કે સરકાર પેટ્રોલને જીએસટીની અંદર લાવશે તો તેનાથી પેટ્રોલ અને ડીઝલમાં 12થી 13 રૂપિયાનો ઘટાડો થશે, 15થી 20 ટકાનો ઘટાડો થઈ શકે એમ હતો, જેનાથી મોંઘવારી ઘટે શકે એમ હતી, પરંતુ સામાન્ય નાગરિકોને રાહત મળશે નહીં, કારણ કે ભાજપે આ મુદ્દે હજુ કોઈ સ્પષ્ટ જવાબ આપ્યો નથી. એટલે કે મિત્રો અહીંયા ઈસુદાન ગઢવીએ એવું જણાવ્યું કે ભાજપ સરકારે ખેડૂતો સાથે દગો કર્યો અને જે પેટ્રોલ સસ્તું થઈ શકે એમ હતું છતાં પણ થયું નહીં તેવું પણ મિત્રો તેમણે જણાવ્યું. તો મિત્રો તેમની વાતથી તમે સહેમતિ ધરાવશો કે નહીં કોમેન્ટમાં લખીને જણાવી દેજો.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો 2000 રૂપિયાનો 21મો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થયો. જ્યાં મિત્રો દિવાળી પહેલા જ નવરાત્રી ઉપર જ મિત્રો ખેડૂતોને આ હપ્તો મળી ગયો છે. મિત્રો, તમે જાણો છો કે Pm kisan યોજનાનો 21મો હપ્તો હજુ ગુજરાતના ખેડૂતોને મળ્યો નથી, જે દિવાળીવાળા મહિનામાં મળી શકે. પરંતુ કેન્દ્ર સરકારે શુક્રવારે 26 સપ્ટેમ્બરના રોજ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો 21મો હપ્તો જાહેર કર્યો અને તે મિત્રો કોને આપ્યો? તો પંજાબ, હિમાચલ પ્રદેશ અને હરિયાણાના ખેડૂતોને આપ્યો છે. ગુજરાતના ખેડૂતોને આ 2000નો 21મો હપ્તો નથી આપ્યો, કારણ કે મિત્રો અત્યારે પંજાબ, હરિયાણા અને હિમાચલ પ્રદેશમાં જે છે તે પૂર જેવી પરિસ્થિતિને કારણે ખેડૂતોનું કરોડો રૂપિયાનું નુકસાન ગયું છે, જેથી ત્યાંના ખેડૂતોને હપ્તો વહેલા આપી દેવામાં આવ્યો છે. ગુજરાતમાં પણ મિત્રો આ Pm kisan યોજનાનો 21મો હપ્તો આવનારા એટલે કે દિવાળીવાળા મહિનામાં ખેડૂતોને મળી જાય તેવા પૂરા એંધાણ છે. અત્યારે મિત્રો ગુજરાતને નથી મળ્યો, બહારના ખેડૂતોને હપ્તો મળ્યો છે કે જ્યાં ભારે નુકસાન ગયું છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લીધો. ચેતવણી, લાલચમાં પડવું નહીં તેવી સૂચના આપવામાં આવી, નહીતર તમારી સાથે મોટી છેતરપિંડી થઈ શકે. જ્યાં દર્શક મિત્રો, અવારનવાર અપીલ કરવામાં આવે છે. અત્યારે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ મોટી અપીલ કરી છે ગુજરાતવાસીઓથી અને જે મિત્રો અત્યારે ડિજિટલ લૂંટફાટ એટલે કે ઓનલાઈન લૂંટફાટ ચાલી રહી છે તેનાથી બચવા માટે કહેવામાં આવ્યું છે. ગુજરાત પોલીસે મિત્રો દુબઈથી એક શખ્સને પકડ્યો છે જે 800 કરોડના ફ્રોડનો પર્દાફાશ તેણે કર્યો છે. એટલે કે જે મિત્રો મોબાઈલના માધ્યમથી લૂંટફાટ કરવામાં આવે છે અને ઓનલાઈન જે તમારી સાથે છેતરપિંડી કરવામાં આવે છે, દુબઈથી એક વ્યક્તિ પકડાણો છે કે જેણે 804 કરોડ રૂપિયાના ફ્રોડનો પર્દાફાશ કર્યો છે. હર્ષ સંઘવીએ ગુજરાતના લોકોને પણ ચેતવણી આપી છે અને જણાવ્યું છે કે આ પ્રકારના લોકોથી બચીને રહેવું. ગુજરાત પોલીસથી મિત્રો જે છે તેમણે પણ નાગરિકોને સલાહ આપી છે. તો જો મિત્રો તમારી સાથે પણ આવું કોઈ લાલચ ભર્યો કોઈ મેસેજ કે ફોન કોલ આવે અને તમારી પાસે કોઈ પર્સનલ ઇન્ફોર્મેશન બેંકને લગતી અથવા તમારા એટીએમ ડેબિટ કાર્ડને લગતી કોઈ માગવામાં આવે તો મિત્રો તેનાથી સાવચેત રહેવું અને કોઈ પણ વ્યક્તિને આ પ્રકારની તમારી પોતાની જે ઇન્ફોર્મેશન માહિતી છે તે આપવી નહીં, નહીતર તમારી સાથે પણ આ સ્કેમ થઈ શકે. કરોડો રૂપિયાનો ઓલરેડી આ સ્કેમ અને લૂંટફાટ ઓલરેડી જે છે તે ચાલી રહી છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ખેડૂતોને દર મહિને 5000 રૂપિયાની સહાય મળશે. જો જી હા મિત્રો, તમને જણાવી દઈએ તો આ યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં ખેડૂતો સાથે મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના લોકોને દર મહિને 5000 અને વર્ષે ટોટલ મિત્રો જે છે તે મિત્રો 60,000 રૂપિયાની સહાય મળવા પાત્ર થશે. જ્યાં મિત્રો અટલ પેન્શન યોજના અંતર્ગત તમારે જે છે તે દર મહિને પહેલા 210 રૂપિયાનું રોકાણ દર મહિને કરવું પડશે. ત્યાર પછી જેવી તમારી ઉંમર 60 વર્ષ થશે ત્યાર પછી તમને, કારણ કે મિત્રો 60 વર્ષની ઉંમર પછી લોકો નોકરી ધંધો નથી કરી શકતા, જેથી અત્યારે તમારે જે છે તે 210 રૂપિયાનું રોકાણ કરવાનું રહેશે અને જેવી તમારી ઉંમર 60 વર્ષની થશે તો સરકાર અટલ પેન્શન યોજના અંતર્ગત તમને જે છે તે ઘરે બેઠા દર મહિને 5000 રૂપિયા આપશે અને વર્ષે જે છે તે 60,000 રૂપિયાની રકમ આપશે, જેથી પોતાનું ગુજરાન જે છે તે તમે ચલાવી શકો વૃદ્ધાવસ્થાની અંદર. તો તમે પણ અટલ પેન્શન યોજનામાં દર મહિને 5000 રૂપિયા મેળવી શકો.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો હવે અધિકારીઓની દાદાગીરી નહીં ચાલે. જ્યાં દર્શક મિત્રો, સરકારી તંત્રની જે તુમારશાહી છે એટલી બધી વધી રહી ગઈ છે કે ખાસ કરીને હવે જે છે ત્યાં અધિકારીઓ કોર્પોરેટરો કે ધારાસભ્યોને પણ ગાંઠતા નથી. અધિકારીઓ મિત્રો જાણે છે ગુજરાત તેમનું હોય તેવી રીતનું વર્તન કરી રહ્યા છે, કારણ કે જે ધારાસભ્યો તરફથી જે કામો કરાવવામાં આવે છે અને જે પ્રજાને લગતા કામો છે, પ્રજાના કામો છે તે મિત્રો અધિકારીઓ કરી રહ્યા નથી અને પ્રજાના કાર્યો ન થતા હોવાથી કોર્પોરેટરો અને ધારાસભ્યો તથા સાંસદોનો પણ ખો નીકળી રહ્યો છે. પ્રજા જે છે તે મિત્રો હવે પૂરેપૂરી ત્રાહિમામ પુકારી ગઈ છે અને બીજા નંબર ઉપર તંત્રની નિષ્ફળતાના કારણે રીતસર કોર્પોરેટરો, ધારાસભ્યો અને સાંસદોના દરવાજા ખખડાવી રહ્યા છે. ત્યારે તેઓએ પણ મિત્રો પ્રજાનો અવાજ બનવાની ફરજ પૂરી પાડી છે, કારણ કે તમે જાણો છો કે છેલ્લા ઘણા બધા દિવસથી લોકો ખરાબ રોડ રસ્તાઓને લઈને ત્રાહિમામ પુકારી રહ્યા છે. ત્યારે મિત્રો હાલત હવે એવી બની ગઈ છે કે અધિકારીઓ જે છે તે ગુજરાતને પોતાનું સમજીને બેઠા છે અને કોઈ પણ લોકોના પ્રજાના કામો કરવા માટે તેઓ તૈયાર નથી, પોતાની મનમાની અને દાદાગીરી ચલાવે છે. તેના સામે હવે ધારાસભ્યોએ પણ મિત્રો જે છે તે હવે તૈયારીઓ કરી છે અને ધારાસભ્યોએ પણ મિત્રો હવે અવાજો ઉપાડ્યા છે. લોકોના કામો કરવામાં આવી દાદાગીરીઓ હવે ચાલશે, અધિકારીઓની નહીં. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ગુજરાત રાજ્યમાં ચિંતાનો વિષય બન્યો લોન. જી હા દર્શક મિત્રો, તમે જાણો છો કે લોન જે છે તે ખૂબ જ મોટો ચિંતાનો વિષય છે, કારણ કે તમે જાણતા નહીં હો કે ગુજરાત રાજ્યની ગણતરી એક વિકસિત રાજ્યમાં થાય છે. ગુજરાત ધીમે ધીમે અત્યારે જે છે તે વિકસિત રાજ્યમાંથી દેવાદાર બની રહ્યું છે એમ કહીએ તો પણ ચાલે, કારણ કે મિત્રો સંસદમાં જે રજૂ થયેલો રિપોર્ટ છે તે મુજબ જાણવા મળ્યું છે કે 2024-25માં ગુજરાતનું દેવું વધીને ઓલમોસ્ટ 5 લાખ કરોડ રૂપિયા સુધી પહોંચી ગયું છે. જ્યાં મિત્રો વિકાસના નામે સરકારી તાઇફા અને ઉત્સવો પાછળ ધૂમ ખર્ચ કરવામાં આવી રહ્યો છે. જે રીતે દેવું વધી રહ્યું છે તે જોતા પ્રત્યેક ગુજરાતના માથે દેવું જે છે તે લગાતાર વધી રહ્યું છે. તમને ખબર છે કે મિત્રો ખેડૂતો ઉપર પણ સરેરાશ 56,000નું દેવું અત્યારે દરેક ખેડૂત ઉપર છે. ખેડૂતો પણ લોન ઉપર ચાલી રહ્યા છે. ત્યારે ગુજરાતની પણ વાત કરીએ તો મિત્રો સંસદમાં એક રિપોર્ટ સામે આવ્યો જેમાં જાણવા મળ્યું કે ગુજરાત રાજ્યનું દેવું જે છે તે 2024-25ની અંદર અત્યારે ચાલુ વર્ષમાં વધીને 5 લાખ કરોડ રૂપિયા થઈ ચૂક્યું છે. તો એક તરફ તો ગુજરાતને વિકસિત રાજ્ય ગણવામાં આવે છે, બીજી તરફ લોન એક ચિંતાનો વિષય બન્યો છે. ગુજરાત ઉપર લગાતાર લોનના આંકડા વધી રહ્યા છે, જે મિત્રો મુશ્કેલીની વાત ગણાવવામાં આવી. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો 1 તારીખથી થવા જઈ રહ્યો છે મોટો બદલાવ. દિવાળી વાળો મહિનો મિત્રો આવી ગયો છે. 1 ઓક્ટોબરથી તમારી પાસે જો આધાર કાર્ડ છે તો આ નિયમ ફરજિયાતપણે તમારે પાળવો પડશે અને તમારા આધાર કાર્ડની અંદર ફરજિયાત આ બદલાવો કરવા પડશે. જ્યાં મિત્રો આધાર કાર્ડને ખૂબ જ કામનો અને અગત્યનો પુરાવો માનવામાં આવે છે. ત્યારે જો તમારી પાસે પણ તમારી ઘરની અંદર જેટલા સભ્યો હોય બધાના આધાર કાર્ડ હોય તો તેમાં ફેરફારો કરવા પડશે. જ્યાં મિત્રો આધાર કાર્ડ ધારકો માટે મહત્વપૂર્ણ સમાચાર, હવે 10 વર્ષ જે જૂના આધાર કાર્ડ છે તેને તમારે ફરજિયાતપણે અપડેટ કરાવવું પડશે. એટલે કે મિત્રો જો તમારું આધાર કાર્ડ ઘણું બધું જૂનું છે તો તમારે તેની અંદર અપડેટ કરાવવું પડશે. અત્યારે હાલની મિત્રો જે તમારી માહિતી હોય તે અપડેટ કરાવવી પડશે, બાયોમેટ્રિક્સ પણ અપડેટ કરાવવા પડશે અને આ વસ્તુ ફરજિયાત કરવામાં આવી છે.
શક્ય તેટલી વહેલી તકે મિત્રો તમારું આધાર કાર્ડ જો જૂનું હોય તો મિત્રો અપડેટ કરાવી લેજો, નહીતર તો તમને ઘણી બધી આધાર કાર્ડને લગતી સમસ્યાઓ આવી શકે, ઘણા બધા કામો મિત્રો તમારા અટકી શકે, કારણ કે આધાર કાર્ડ ગમે તે કામ કરવા જાઓ ત્યારે મિત્રો પહેલા દસ્તાવેજ તરીકે માગવામાં આવે છે. તો જો તમારું આધાર કાર્ડ જૂનું છે તો તેમાં બાયોમેટ્રિક્સ અને જે પણ નવી માહિતી તમારી ઉમેરી હોય તે અપડેટ કરાવી લેજો, નહીતર આધાર કાર્ડને લગતી સમસ્યા તમને જોવા મળી શકે અને આ નિયમ 1 ઓક્ટોબર 2025થી પાલન થશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો બધા દસ્તાવેજ, બધા પ્રૂફ તમારે હવે એક કરવા પડશે. આધાર કાર્ડથી માંડીને પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ અને જન્મ તારીખના દાખલાને લઈને આવ્યા સૌથી મોટા સમાચાર. તો જો મિત્રો તમારી પાસે પણ આ બધા દસ્તાવેજ અને પ્રૂફ છે તો ખાસ સમાચાર જોઈ લેજો, કારણ કે આ દરમિયાન ગુજરાત હાઈકોર્ટે મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. ગુજરાત હાઈકોર્ટ દ્વારા મિત્રો કહેવામાં આવ્યું છે કે આધાર કાર્ડ અને પાન કાર્ડ સાથે ડ્રાઇવિંગ લાયસન્સ જેવા સરકારી રેકર્ડમાં દર્શાવેલી જન્મ તારીખ સંપૂર્ણ માન્ય ગણાશે નહીં. હવે માત્ર તમારા જન્મ તારીખના દાખલામાં, જન્મના પ્રમાણપત્રમાં જે તારીખ હશે, જન્મ તારીખ, એ જ સાચી અને માન્ય ગણવામાં આવશે. તો મિત્રો તમારી જન્મ તારીખનો દાખલો જે છે, જન્મ તારીખનું જે પ્રમાણપત્ર છે તેમાં જે તમારી જન્મ તારીખ હશે એ જ તમારે બધા પ્રૂફમાં કરાવવી પડશે, કારણ કે તેને જ માન્ય ગણવામાં આવશે. તો જો મિત્રો તમારી જન્મ તારીખ આધાર કાર્ડ, પાન કાર્ડ કે ડ્રાઇવિંગ લાયસન્સમાં અલગ હોય તો બધી જગ્યાએ જન્મ તારીખમાં દાખલામાં જે તારીખ હોય, જન્મ તારીખ, એ જ બધા પ્રૂફમાં કરાવી લેજો, નહીતર બાકીના જે બીજા દસ્તાવેજ પ્રૂફમાં જે તારીખ હશે એને માન્ય રાખવામાં આવશે નહીં. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો 2 તારીખે મોટું ખેડૂત આંદોલન થવા જઈ રહ્યું છે ગુજરાતમાં, ખાસ ધ્યાન આપજો. જ્યાં મિત્રો રાજ્ય સરકાર સામે ખેડૂતોએ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે, તો ગુજરાતમાં 2 તારીખે મોટું આંદોલન થઈ શકે. જ્યાં મિત્રો તમને જણાવી દીધું, ખેડૂતોએ કહ્યું છે કે જે લાભ પાંચમથી ખેડૂતોના ટેકાના ભાવે જે ખરીદી શરૂ થવાની છે મગફળીની, તેને લઈને મિત્રો ખેડૂત દીઠ 200 મણ મગફળી ટેકાના ભાવે જો નહીં ખરીદાય તો 2 ઓક્ટોબર 2025 ગાંધી જયંતિના દિવસથી આંદોલનના મંડાણ કરવામાં આવશે તેવી ચેતવણી સાથે આજે મિત્રો જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ઉમટી પડેલા તાલુકા કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકરો સાથે ખેડૂતોએ ચેતવણી આપી અને જણાવ્યું કે ખેડૂતોનું જો આ કામ નહીં કરવામાં આવે અને મગફળીની જે ટેકાના ભાવે ખરીદી થવાની છે તેમાં ખેડૂત દીઠ 200 મણ મગફળી ટેકાના ભાવે નહીં મળે તો મિત્રો જે છે તે 2 ઓક્ટોબરના રોજ ખેડૂતો જે છે તે આંદોલનના મંડાણ નાખશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો નવો કાયદો લાગુ થવા જઈ રહ્યો છે. હવે ગુજરાતવાસીઓ અહીંયા ધ્યાન આપવું પડશે. આખા ગુજરાતમાં યુનિફોર્મ સિવિલ કોડ કાયદાને લઈને મોટા સમાચાર. જ્યાં મિત્રો તમે જાણો છો કે યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે યુસીસી કાયદાને લઈને છેલ્લા 6 મહિનાથી વાતચીત ચાલી રહી છે, ચર્ચાઓ ચાલી રહી છે. તેની વચ્ચે આ કાયદો લાગુ કરવાને લઈને મિત્રો જે છે તે હમણાં જ મોટી જાહેરાત કરવામાં આવી હતી ઋષિકેશ પટેલ દ્વારા. અને મિત્રો જો આ કાયદો લાગુ કરવામાં આવશે તો ગુજરાત રાજ્યની અંદર મોટી ફેરફાર, મોટા બદલાવો થવા જઈ રહ્યા છે, કારણ કે આ જે યુસીસીનો કાયદો છે તે લાગુ થયા પછી આખા ગુજરાત માટે એક સમાન કાયદો લાગુ થઈ જશે. મિત્રો, આ કાયદો લાગુ થયા પછી કયા કયા ફેરફારો થશે તેના વિશે પણ વાત કરીએ તો સૌથી પહેલા તો વ્યક્તિ કોઈ પણ જ્ઞાતિ, જાતિ, ધર્મનો હોય, બધા લોકો માટે એક સમાન જ કાયદા લાગુ પડશે. કોઈ પણ જાતિ કે કોઈ પણ ધર્મનો વ્યક્તિ હોય, કાયદામાં કોઈ પણ મિત્રો જે છે તે છૂટછાટ આપવામાં નહીં આવે, બધા લોકો માટે સરખો કાયદો થશે. બીજા નંબર ઉપર લગ્નથી લઈને છૂટાછેડા અને દત્તક લેવાના જે નિયમો છે એ પણ બધા જ ધર્મ માટે એક સમાન લાગુ કરવામાં આવશે. અને આ કાયદો લાગુ થયા પછી બહુપત્નીત્વ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવશે, એટલે કે એકથી વધારે જે પત્નીઓ ધરાવશે તેના ઉપર પ્રતિબંધ મૂકવામાં આવશે. અને સૌથી મોટો ફેરફાર મિત્રો એ થશે કે આ યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થયા પછી જેટલો ભાગ મિત્રો સંપત્તિમાં દીકરાઓને મળે છે એટલો જ ભાગ જે છે તે મિત્રો દીકરીઓને પણ સંપત્તિની અંદર આપવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો સરકારની અપીલ, આટલું ખાસ કરજો, દિવાળી પહેલા 90 દિવસ માટે સરકારે ચેતવણી આપી. જ્યાં મિત્રો ભારતને આત્મનિર્ભર બનાવવા માટે સરકારે પૂરતા પ્રયાસ કરી રહ્યા છે, ત્યારે ભૂપેન્દ્ર પટેલ દ્વારા પણ મોટી જાહેરાત કરવામાં આવી છે, ગુજરાતના મુખ્યમંત્રી છે. જ્યાં મિત્રો ભારતને આત્મનિર્ભર બનાવવા માટે આજે ગાંધીનગર ખાતેથી કમલમ ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ભાજપના પ્રદેશ પ્રમુખ CR પાટીલે એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં મિત્રો સ્વદેશી અપનાવવા ઉપર ભાર મૂકવામાં આવ્યો અને જણાવવામાં આવ્યું કે 90 દિવસ સુધી આત્મનિર્ભર ભારત અભિયાન હવે ચાલશે. એટલે કે મિત્રો તમે હવે દિવાળી નજીક આવી રહી છે, જો કોઈ ખરીદી કરવા જાવશો અથવા કોઈ પણ માલ સામાન લેવા જાવશો ત્યારે મિત્રો તમારે જે છે તે ભારતમાં બનેલી વસ્તુઓને પ્રાધાન્ય આપવાનું અને ભારતીય લોકો પૈસા કમાય તેવું જોવાનું છે. કારણ કે જે વિદેશી કંપનીઓ છે, વિદેશી બ્રાન્ડ છે, તેની જગ્યાએ જો ભારતીયો પાસેથી વસ્તુઓ ખરીદવામાં આવશે તો મિત્રો એ પૈસા આપણા ભારતને કામમાં આવશે અને ભારત આત્મનિર્ભર બનીને આગળ વધશે. બીજા દેશની કંપનીઓથી મિત્રો જો લોકો ખરીદે છે તો એનો ફાયદો બીજી કંપનીઓ અને બીજા દેશોને થાય છે, ભારતને થતો નથી. જેથી ભારતીય કંપનીઓ વાપરો અને ભારતીય માલ સામાન ખરીદવાની સૂચના આપવામાં આવી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો હવે તમારા તમામે તમામ સરકારી કામો ફટાફટ પતી જશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ગુજરાત સરકારે કરી મોટી જાહેરાત. જ્યાં મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું હતું કે હવે ગુજરાતના નાગરિકોના કામો જે છે તે અટકશે નહીં, કારણ કે સરકારે નવી ભેટ રૂપે નવા 32 નવા સિટી સિવિક સેન્ટરો ઊભા કરી દીધા છે. ખાસ કરીને મિત્રો ગુજરાતની અંદર જે વસતા લોકો છે એમને ઘણી વખત નગરપાલિકાના કામો કરાવવામાં મુશ્કેલી પડતી હોય છે. તમે જ્યારે કોઈ સરકારી કામો કરાવવા જાઓ ત્યારે તમને ખબર છે કે ઘણી વખત એમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે, તમારા કામો મોડા થતા હોય છે અથવા તમને સરકારી અધિકારીઓ દ્વારા લલચાવવામાં આવતા હોય છે. પરંતુ હવે મિત્રો એવું નહીં થાય, કારણ કે સરકારે મોટી ભેટ આપીને નવા સિટી સિવિક સેન્ટર ઊભા કર્યા છે, જેના મદદથી હવે દરેક નાગરિકોના જે સરકારી કામો છે મિત્રો તે ફટાફટ થઈ જશે.